મોટા ભાઈ, મારે તો બાઈક નું આજ.
બાઇક તો મને ખબર છે કે લેવું છે આજ.
ના.
તે ફોટા તો વાંચી જ જોયા હતા ને ફેસબુકમાં.
ફોટા તો દેશો તો.
પાકા પાય.
હવે તો મારે બાઈક જાવ કે આપણે ઘર નહીં મોટા ભાઈ.
તો મને ખબર છે. એટલે આ ધોકો રાખ દે, હાથ દુખે છે તો મને.
આ પગ વડે દુખે રહે, ટેકરી ટીકે હેડ્યા.
તો ધોકો તાર રાખવાનો તો શેઠ મને શું કેમ પકડાયો?
અરે કીધું મોટા ભાઈ પકડે સારું.
આ ઘડીએ તો ને આજે જ છે ને ભાઈ.
હો આર્યા દાદા.
હા શેઠ, ઉઠો ઉઠો.
આવરા કિયા
શું કહો, શાંતિ?
આવરા, આવો શાંતિ આવો બેહો.
આયા હતા અમે બે નાના. આહા, શું કહો?
આવો મજા મજા.
આહા, બસ. આ ચમ પંખો પંખો બંધ છે ને કોપડું નાસો છે?
પંખો બંધ છે, કોઈનો બીજા વાયરો ના ખાઈ જાય ને એને સારું.
તમે ખુદ તો ખાતા નહીં.
તો તમે કેમ નથી ખાતા?
લાઇટ બિલ બસે ને એટલું.
તો પાંચસો કેમ રાખો? ઓલી મેં કઈ મિલી ગયો ને.
તમારે દેવા આવે તો પૂછ્યો પંખો છે, વાયરો ખા તમે હેડશો એટલે ચાલુ કરશો.
હા, શું ખોટા દેખાવના રાખો છો?
ચાલુ કરો, ચાલુ કરો, બે હા ઘડી.
હોય હું અમે હેડી જાય, ગરમી લાગે.
લાઇટ બિલ આવે ઘણો ભાઈ,
પણ આ તપેલું છે, આ સ્વેટર હવે ઉતારી છે. તમે કહેશો ચમે ઉતારી છું? હેડીને આ ઠંડી લાગતી હતી પહેલી ને હવે તપે.
લાઇટ બિલ આવે ઘણો એટલે પંખો રાખ્યો છે. હવે તમે હેડશો એટલે એકલાનો વાયરો ખાવાનો ખર્ચા મેં અને વાયરો તમારે ખાવો બધાને એવું ના ચાલે.
હા, પણ એવો નિયમ ના આવે.
ના
આના તો વાયર ઓદરા કતરી ગયા
એ બધો કતરલ છે જ આખો પંખો જ.
છે. શાન લઈને ભોળા બેઠો છે. હવે આપણે એ બધી વાત જવા છે. બાઇક લેવા છે, તમે ફોટા જોયા છે ફેસબુકમાં?
બાઈક તો અમારે વેચવાનું નથી ભાઈ,
તો ચમ ફોટા ચડાયા હતા ફેસબુકમાં?
એ તો છોકરા સડાયા છે રમતો રમતો.
એટલે એ અને કે હાથ કે રમતા રમતા છોકરા ફોટા ચડાયા છે.
પાંચ લાખ હતી.
પાંચ લાખ હતી.
હોય
એટલે શું છે, બાઇક છે ગાડી છે?
તે બાઈક પણ અમે બાઈક લાયા ચેડે વાંઢા હતા ને પૈણ્યા, બાઈક લાવ્યું ને એટલે લગ્ન થઈ ગયો.
હા હા હા. એવું શું કે બાઇક લઈને તમારે
એટલે એવું બાઈક કિસ્મત વાળું છે એટલે બાઈક વેચવાનું નથી.
એ હો.
મોટા ભાઈ,
હા,
હોય
દસ લાખ હાલીને બાઇક લેવાનું ફાઇનલ થાય.
ચમ?
મારે પહેણું ના.
એટલે એ થોડા એક નાશો નો નો હે અરબુ સંભાળી.
એ બોલો, તમે મોટા ભાઈ છો ને,
બાઇક બતાવશો?
બાઈક તો એ છોકરો થઈ ગયો બાવળ છે તો
અરે દેખતા આવો આપણે પેલો બાઇક.
બાઇક બધું વીઆઈપી છે.
આમ સીધે સીધે હેડ્યા તો અહીંયા છોકરો છે.
પાંચ લાખ નો બાઇક કેવું છે એ? એટલે તે આવો ફોટો દેશો?
कैसे कैसे लोग रहते हैं यार
હા, જો મસ્ત આમ તો દેખો.
અલા મસ્ત તો આને ટોપોય નથી, ટોપોય.
यहाँ।
આ ચાવી દેખો, ચાવી. આ ચાવી તો દો.
એ ચાવી જે તેલ પીવા.
એ ચાવીમાં મેકી જો.
હા, ચાવી મિલ જાય આપણને. છોકરા ભોડા તો હા હા માને ઘડીક.
હજી તમે સાંભળો, હજી
હા, મારો
હા હા,
અમારા છોકરો વાંધો છે, બાઈક વેચો તો આ અમારે રહી જાય બાકી. એટલે આને પહેલા
એ તો અમારે એમ તો વાંધો છે, પણ તમે કિંમત લેશી છે પાંચ લાખ ની.
એ મો તો બુડા અહીંયા કરતા મોટો તમારો છોકરો તો કેટલા પંદર
એટલે એ બાઈક લઈને ફરે ને ફરે એટલે
એટલે પણ એક કામ કરશે આપણે, પેલું અમને આલો ને એમને એમ ખાલી પૈસે વગર પૈસે.
તો આ અમારે વાંધો રહી જાય એટલે આ લઈ ગયા ના તો પછી આ અમારે રહી જાય ને બાકી.
પણ આ પેન એટલે તમે પાછું આલી ગયું ને, તો પેન આવો પણ આજમાં આજમાં
એમ ના પહેરે ને આજમાં આજમાં હજી દૂધ ભરાવા કાયમી જાય છે એટલે પૂછણો આબા મીંડ્યા છે.
ચમ ના પેન વાત કરો? એટલે ઈ દુધરા બાઈક
એ જાય છે બાઈક લઈને કાયમ.
આલવા
હોય
આ તો આગળ તો ટોપો નહીં, આ સાઈડમાં કડા નહીં, બેને જો લટકાડે.
બહેનો તો હાથમાં એનો કડો પ- પકડીને હેડ્યો જાય છે.
હાથમાં પકડીને આવતો
એટલે હેડે છે કે પછી દોરી દોરી ચમ ચમ ચાલુ કરવાનું આવે ના આવડે?
કમ્પ્લીટ ચાલુ છે.
હવે અરે દેખો જે તો બસ કી કાલે આલે ઉરમ ભાઈ
ચાલુ કર તો માછર તો હે. આને આને તો કીકે નહીં છે કે નહીં?
બધું છે.
ચાલુ કરી કે કિકમાં થાય તો એક
એક કી થઈ જાય ને. અરે મોટા બે તો
આ એટલે તમે શાના પાંચ લાખ લેવાના
એના હોય.
છે ને? ના એટલે ભલા મોના શું યાર મગજમાં છોકરો એવું આમાં બેટરી નહીં એ.
મોઢા મોણો પેણી જાય છે. આ મોગે છે બાઈક, શું કરશું આપણે?
નથી વેચવું બા.
નથી વેચવું એમ?
ના ના, કા હું વડો મરીશ.
એટલે ઓન ફોટા ચડાયા છે ને ફેસબુકમાં તો. એટલે તો શું કામ ફોટા ચડાયા તે ફેસબુકમાં નતું વેચું તારે?
ફેસબુકમાં એણે ચડે.
પાંચ લાખ મજા લછાતા દસ લાખ હાલો તો હાલું.
એ હેઠ હેઠ ઘરે.
દસ લાખ
ના,
શું ના
હાલશે તો પણ તો રહી દઈશ વાંઢો. ઈ જો દસ લાખ હાલીને લઈ જાય છે
દસ લાખ આલીને બાઈક લઈ જાવ
નહીં લેવું,
છોકરો પહેણાવા હારું કરીને.
પડે.
મારે લેવું જ નહીં બાઈક.
બાઈક આઈને તો હાલે તો ઘરી શું થઈ?
હા હા, બાઈક લીધા વગર નહીં
હોય.
ઘરી કઈ નહીં.
ત્રણ.
હવે આ ભાઈ, હું તો ઘરી તારે વેચવું હોય તો વેચ દે, રાખવું હોય તો રાખ દે, વેચે તો તો રહી દઈશ વાંઢો.
હમ. હમ.
રેડી?
ડોબા આવે શું શીખમણ આલો છોકરાને?
હું તો છું ઘરી. હવે હવે છોકરો જાણે ને બાઈક જાણે.
હા તો એ તો નીપટી લેશે.
છોકરો દેખો રામે
હે બકા, બે વર્ષનું નહીં,
હમ.
તો એવું છે.
તારી ઉંમર નહીં વધ્યો નથી. હે બોલ ને, બાઈક ના કેટલા લેવાય?
હમ. દસ લાખ મારા બાએ કીધું હે, બાર લાખ હાલો તો હાલો રો, મારા બાને નહીં કીધું.
હા તાર બાન શું કહેવાય, હવે આપણે કીધું હેડે ખરી.
હા હા, બાઈક તો લીધા વગર નહીં જવાનું.
શું અલા તો હેડ ને ભોડા, શું નાટક?
હા હા, ના, બાઈક લીધા વગર નહીં જવાનું.
અલા આ ધક્કા ચમ મારે છે એટલે પણ તું હેડ તો ઘરી સાનું મને.
હા હા
અલા હેડ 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 ને ખરી ખરી હેડ તું સાનું મને.
હા, બાઈક લીધા વગર નહીં જવાનું. મને એક ની બે સોળા બાઈક.
અલા બે લાવશે ગાડીઓના કરતા ફોર્ચ્યુનર.
આ જ લેવું,
લા દ્યુનો હે તે
આ જ લેવું.
હમ.
ફેસબુકમાં પાંચ લાખ લેશે ને અઠ્યાવીસ હજાર આલી જો ગણી એ જવા છે બધું તેલ પીયા.
હમ. બાર છેલ્લા અગિયાર લાખ હાલો તો હાલું, નકા
એટલે આ ચા અગિયાર લાખ ને ચા અઠ્યાવીસ હજાર હેડ ને તું યાર લાકડી લાવજે તો મને હાલ
ના આ ના ના, લાકડે નહીં હાલું, મારે બાઈક તો જ લેવું.
પૈસા હાકી ચાલ
તમારે ખીચા પડ્યા હતા?
એ મારા કરતા કોઈ નહીં, પાંચ હજાર જ છે.
ના, બાઈક તો જ લેવું.
અલા એ લેવા દેવાનું કરીને મારો ભાઈ
છેલ્લા કીધું તો ખરી, અગિયાર લાખ હાલો હોય તો લઈ જાઓ, નકા ઘર ભેગી ના થઈ જાઓ.
ઘરે ભેગીને આવો તો ડાયરેક્ટ કોઈ દી નથી હેડ તો હેડ મારી ના ખોવડા.
આ હા,
અલા લઈ આવે બીજું નવું નવું શોરૂમમાં સોલાવું બે બે ભેગા.
ના, શોરૂમમાં આ આ જ લેવું, મારે પહેણવાનું ભણવું લેવાનું.
અલા તો હેડ નહીં યાર મગજ નથી આ જો આગળ ટોપો નથી, આ ઓલી શું કહેવાય બરીક નહીં, અરે આમાં કા કલી જ નહીં, આ તો બરીખે નહીં.
હા હા, આ જ લેવું. એ ભલે ના રહ્યો, એ ભલે ના રહ્યો, આ જ લેવું.
શું કરીશ ઘરે લઈ જઈને તું? ખબર હે ઘરે પાંચ દુવા જે દૂધ ભરાવા લેવા આયા હા કે વિવાહ કરવા લેવા નથી આયા?
એ એ તો ઓય મોધીને આપણે લઈને આવીશ.
શું બોજ છો તમે અહીંયા? શું બોજ છો તમે અહીંયા?
અહીંયા ઓલું બાયણો કઈ.
અલા ખોટા ખર્ચા આયા. આ બધું નોખો છે ભલે
હા, તમે તોડશો પણ મારે લઈ જવાનું હોય.
તું લઈ જઈશ હું અહીંયા અગરબત્તી કરીશ તો હેડ ને ફોડા કરી હવે.
ના, દીવા કરીશ. હા હા,
એટલે તું એટલે એ ના પડી ગઈ કે બહાર નથી વેચું તું?
ના ના પાડે તો ના પાડે તો
ના પડી ગઈ.
વેચવું છે.
હલો.
એ ડોહા આવ્યો તો યા હા, સડેરો છે મને તો કોક થઈ જાય.
બોલો.
આ મોટો ભાઈ છો.
અલા કોણ કોક છોકરા યાર, આ તો અગિયાર લાખ કેરો છે.
એને બોલ્યા છે, આપણે બીજું બોલાશે નહીં. એને સોંપ્યો તો હાલવાનું.
હા,
હવે કે એટલે તમે હાલી ગયો.
આવા ફોટા ના ચડાવતા હતા. હવે આની વાતે મારે ભગવાન થશે બધી વાતે.
હવે જે તમારે યોગ લાગે એમ કરો ભાઈ.
આ બાઇકમાં એવું શું થાય? અગિયાર લાખ આલું અઠ્ઠાવીસ હજારનું નહીં લાગતું મને તો. આ બધું ખોખડ્યા
તમારે પોહાય છે?
એ એ તો કશે જ નહીં, એટલું ખોખું પડ્યું.
તમારે પોહાય છે?
એ તો આમ બધા જો.
ના પોહાય તો હાલો નીકળી જાઓ અહીંથી.
શું મોઢું હે હેડ ને.
તો ઉપડો
એટલે આ બધા કી અલા તું બના આપણે હલતું જ
હા હા હા,
ઉપડો.
નથી ચાલે જગ્યા લઈને તું.
બાઈક તો દઉં એમાં.
તમારે
એટલે ગોડી હરકતા મત કર તું, હેડ્યો.
ના, બાઈક તો દઉં.
એટલે આટા વખત આ હવે સોને તો શું ખોટા ફોટો ઉપર ફોટા ચડાવે?
એને ધોલ કેમ થોડી નથી નથી હાલું બાઈક દઉં.
અલા લસા પહોંચને અગિયાર ચડાવે ગયા.
ધોલ થોડા દે છે, ઉપડો જ.
થોડા જ ને વાત કરો, આવા નવા શું સેન્સ કરાવી છે માપમાં
માપમાં બાઈક
માપમાં જ, માપમાં જ.
નહીં.
બાઈક આલો ને.
હલાવો પૈસા બાર લાખ.
બાર લાખ નહીં.
બાર લાખ એટલે આ બી તો અગિયાર ની વાત, બાર લાખ કેમ કેમ છો બે તમે બી?
હવે તેર લેવા હે.
એ હું તું
તો સોડી સોડી એના તેર કે છે. સોડી ધોલ સોડી એના તેર હજાર કે છે, તેર લાખ.
તો તો બીજી ચોઈસ તો ચોઈસ કે પંદર પોલ કરશે પછી
હોવે
હા, એ એક કામ કરો, એક કામ કરો, લાકડી ભેળા બે ને છોડી નાખ.
તો પછી મારે ને એક ઠૂચો પછી હોય. હમ અને બાઈક લઈને જતા એ
હવ
તમારે લેવું છે?
એરિયા હારો હે
હા,
તમારે લેવું જ છે ને?
હોવ જ તો.
આપણું આ બાઈક આયા છે, તમારે દસ તો ભેહું છે,
ઓહો, દો બે.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
ખેતીવાડી, ગાડીઓ
साला तुमको पागल कुत्ते।
હા,
બધું છે. આ બાઈક આયા ચીડ,
એવું
એટલે
નકા કશું નતું ઘરે.
એવું એમ ને?
એટલે બધા પૈસા નો લાવી બુસ માં લાવી
હોવે પૈસાનો કેશ પૈસાનો લાવ્યો તો અમે તો
તો હું મને બહાર ખબર સોને મને ઉભરા
પૂછવા જો ને યાર.
હમણાં આને ઠોકું.
જમી બધું છે. આ બાઈક આયા ચીડશું બધું, નકા કાંઈ નતું.
હવે લેવા દેવાની ભાવ કરવાનો યાર.
એનો ભાવ શું કરો? કીધું નહીં તમને?
મેં કીધું ને એ ફેસબુકમાં ભાવ લખે જાય, આલી જો પાંચ લાખ હોવા હોય યાર.
ના, છેલ્લા અગિયાર લાખ રૂપિયા આલી ગયો.
બાઇક ના કોઈ પાંચ લાખ નો બાઇક કેમ આવે તમે ભાલ્યો?
અગિયાર લાખ આલી ગયો, લેવું હોય તો તમારે
એ હેડ ને એટલે નથી લેવું.
હા હા, બાઈક તો જ લઈને દાવ.
હવે તો બાઈક નહીં લેવું લે, માની જા. અરે
હા, લાકડી પકડો, બાઈક તો જ લઈને દાવ.
ચાલ આવું તારે.
એ હમણાં હટા.
એટલે પણ લઈ જા લે, આ ઓલા લઈ જવા છે વગર પૈસા તો લઈ જા લે.
આ આ મારા મોટા ભાઈ.
પૈસા લાવો પેલા, લાવો
હવે આ બે હાલવા પડશે બધી બધા રોકડા.
બધે બધા જ ને.
ના, બે લાખ હાલો.
અગિયાર લાખ હે, બે લાખ હાલો, બીજા હાલો બે ત્રીસ નહીં ચાલે
ના, હું બે જીતે નહીં.
તો બરાબર. રોકડા હાલો, બીજા ફોન પે નાખું.
હા તો ચાલે ફોન પે.
ફોન પે વાપરે ને છોકરો
હા વાપરે.
આટલા દેશા કોઈ દેડો
એટલે પૈસા દેશે બધા.
એટલે આ દો ભેવાનો પગાર જ આટલો આવે છે.
અમે ફોન પે કેટલા પડ્યા ખબર હે? પચીસ લાખ રૂપિયા પડ્યા.
કેટલા ફોન પે પડ્યા છે તમારા?
તો
લે તમે ગણતા આવડે કે ગણશે?
ના, એ તો ગણશે. લે ગણી નાખ પૈસા.
બે લાખ છે, એક નોટ ઓછી નહીં. અને ઓલો ફોન પે નો નંબર બોલાવડો કાંઈ કા ફોન પે નંબર બોલાવડો છોકરાનો.
બરોબર, નંબર બોલ.
એ પૈસા રેડી છે ને? પૈસા રેડી છે ને? ફોન પે નંબર બોલ કાંઈ કા.
દેખો હું ભણાલ હું નહીં એમને એમ બોલીશ.
તો શું કરો? એટલે આ તો ભણેલે નહીં હોય કે બાઇક ના લેવા શું પત્તર ખોજ ન કરે તું એ બાઇક આ નહીં.
એક એક બોલ પ્રો આપણે નંબર. એ ભાઈ એક એક નંબર બોલશે, તમે તાર લગાવી લો.
હા, બે બે આંકડા બોલ દે ને મને એક એક લાખ બોલ કાંઈ કા.
હા બે બે બોલ. હા
બે અઠડા અઠાણું, બે ચોકડા ચુમ્માળીસ,
હા, ફટાફટ બોલ, આટલો ટાઈમ નહીં. શું આ તો ગમડીએ ને ગમડીએ જ રહ્યો.
બાવીસ ચાર
બાવીસ ચાર
ત્રણ ત્રેપન.
ત્રેપન.
ફોન ચો જો આયા દેખો.
તો મેસેજ આવશે એમાં,
આવશે.
આવશે ને?
મેસેજ આવી જાય છે. હા.
હા તો રેડી.
હા, આવશે.
એ કરશાલ જવા દે, અગિયાર લાખ આલ્યા. આજ તો આખા ગામમાં પેડા ખવડાવવાના છે. હા હા, ખબર સંપડી ગયા છે લ્યા. સાહેબ સાહેબ,
ચાલુ નહીં થતું.
એટલે મિલ્યું થો કોમણે એક સાવ કેમ નથી થતો?
ધક્કો મારો, ધક્કો મારો.
ના ના, તો જાવ સાહેબ સાહેબ સાવ કરી મોટા બેહી ગયો.
અરે ધક્કો મારો ને યાર.
એ લાકડી ગીત મારો.
આના પર ક્યાં ભાગવું ભયા?
શું છે એટલે પછી
ધક્કો મારો ને યાર, ચાલુ નહીં થતો.
હાવ કરીને કેમ ના થાય?
નહીં થતો તું. આ આ સેલ નથી,
સેલ હશે સેલ. આવો નવા બાઈક લેવડાવે છે સેલ વગરનું સેલ.
ડાયરેક્ટ બટન હે,
અગિયાર લાખ નું સેલ ના તો ના સેલ હશે સેલ.
સેલ નહીં.
અગિયાર લાખ ના બાઈક માં સેલ ના આવ્યો સેલ.
આ ભયા ઉપર
પકડી લઈ જાઓ.
No, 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 no.
આ બેટન દેખો છે, સેલ નહીં આયા રાજે. આ તમારા કંજૂસ
અલા કોઈ નથી, કોઈ આમાં બેઠું નથી, બેઠું. આવા ખોટા ખર્ચા કર્યા
લાગે ભાઈ. હવે માફ
તપેલું નથી અંદર.
બટન મારે
આમાં કા બેટરું નથી, બેટરું નવું લખાવું પડશે. છેતરી ગયા તને પેનવાની ડોશી થઈ.
રાઈટ.
પકડ પકડ.
ગાડી ના પડે, ના પડે,
આમ આમ પેટ્રોલ ભરવાની
ચાલ બેઠું ઠોકે નાખો પેટ્રોલ ને.
હાલ બસ હાલ આવો.
ઓછા કરતું હોય તો
તમે અગિયાર લાખ પતરવાના
ત્યાં નહીં, ત્યાં નહીં.
આખો ભાઈ ભાજી ધક્કો મારો આગળ આગળ પેટ્રોલ
જવા દે. આગળ કે બહાર હા, જવા દે.
No, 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 no.
લખાવો.
લા પણ હરી લે હું કહું છું, હે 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 લાખ રૂપિયાની ગાડી તને
કરાવો ભાઈ.
અલ્યા પતાવી દે ના પણ તો.
ચાલ ચાલ.
ચેનલને લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો.